બોપલ પાસે આવેલા શેલામાં વિવિધ સોસાયટીના રહીશો અને શેલા ગામના આગેવાન નવસાદ મલિક અને ગામવાસીઓ દ્વારા કેન્ડલ માર્ચ કાઢી વિરોધ પ્રદર્શન સાથે શેલનાથ મહાદેવ મંદિર ખાતે મહાદેવજીના સાનિધ્યમાં હુમલામાં મૃત્યુ પામેલા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી આ શાંતિમય કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં બાળકો મહિલાઓ અને વડીલો જોડાયા હતા રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ

મારી વાઈફ સરપંચ એલા ગામની અંદર આ જે કંઈ પણ બનાવ બન્યો છે એનો હું ગંભીરતા દુઃખ વ્યક્ત કરું છું અને આવો સરકારને પણ મારી અપેક્ષા છે કે આના કડકના કડક પગલાં લેવા એવી મારી નમ્ર વિનંતી છે બીજું કે આ જે કંઈ આ લોકોએ આતંકવાદીઓએ આજે પગલું લીધેલું છે બહુ ગંભીર પણ ખોટી રીતે આ લોકોએ લીધેલું છે પગલું બરાબર આજે અમે હિન્દુ મુસ્લિમ બધા આજે અમારા ગામની અંદર બધા સૌ સાથે મળીને બધા રહીએ છીએ ભાઈચારો અને આ લોકોએ ભાઈચારો દોઢાવવાનો આ લોકોએ પ્રયત્ન કરેલો છે એટલે અમારે સરકારને નમ્ર વિનંતી છે કે આના ઉપર કડક ને કડક આ લોકોને સજા થાય એવી મારી નમ્ર વિનંતી છે સરકારને હવે જે આપણે દેશ ઉપર આ લોકો કરી રહ્યા છે બરાબર એ ખોટું કરી રહ્યા છે અને આપણે જે આપણા માણસોને ધર્મ પૂછીને મારે છે કે તમે હિન્દુ છો તો હવે એમની લેડીસો કપડાં કાઢી અને મારે છે બરાબર બોલતા પણ અમારે અહીંયા ભરાય છે આ દેશ ઉપર આવું થવું જ ના જોઈએ આપણે બધાને એક બનવાનું છે એક બની અને આતંકવાદી સામે લડવાનું છે બરાબર હું રાજેન્દ્રસિંહ ચૌહાણ છું અને હું અહીંયા શેલામાં શિવાલિક શારદા પાર્કમાં રહું છું અમારું એક સોસાયટીનું એસોસિએશન ચાલે છે શેલા સોસાયટી એસોસિએશન તો આજે અમે સર્વે ભેગા થઈને વિચાર્યું કે આપણે જે પહેલગામમાં એટેક થયો આતંકવાદીઓ દ્વારા ટેરરિસ્ટ દ્વારા તો એના માટે આપણે જે શહીદો થઈ ગયા ભારતીયો તે એમના માટે એક મોન કેન્ડલ માર્ચનું અમે અહીંયાથી આયોજન કર્યું છે અમારા શેલામાં પિસ્તાલીસથી વધુ સોસાયટી છે જે એસોસિએશનમાં સંકળાયેલી છે અને બધા અહીંથી આપણે શૈલનાથ મહાદેવ છે એ શૈલનાથ મહાદેવ જઈને મહાદેવજીના ચરણોમાં સર્વે જે શહીદ થઈ ગયા એમને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું પિસ્તાલીસથી વધુ સોસાયટી જોડાયેલ છે અને લગભગ પાંચસોથી વધુ લોકો રેલીમાં જોડાય એવી અમને આશા છે અને સરકારને અમે એ મેસેજ આપવા માગીએ છીએ કે આ લોકો ટેરરિસ્ટ માટે આકરામાં આકરા પગલાં લેવામાં આવે એમને જે આપણને ધર્મ પૂછીને આપણા ઉપર ફાયરિંગ કર્યું છે તો આપણે ધર્મ બતાવીને એ લોકો ઉપર એવા પગલાં લેવા જોઈએ કે જેથી ભવિષ્યમાં આવા બનાવ ના બને એટલે મોદી સરકારની સાથે જ છીએ અમે અને ખૂબ જ આકરા પગલાં અમના ઉપર લેવા જોઈએ એવી અમારી માગણી છે સરકાર સામે